જો આ બચ્ચું છે, થઈ ગયેલું નાનું અમથું, જો સવારમાં ઈંડું હતું. આને છે ને આપણે આ સાઈડમાં એક વાર બીજો માળો છે ને એમાં નાખીને આપણે ટ્રાય કરીએ. તો બચ્ચું એક બધું થઈ ગયું છે એવું લાગે છે. આ એક બચ્ચું છે અને ઓલી બાજુ એક પણ બેઠું છે. બે બચ્ચા છે. ગુજરાતની તૈયારીમાં હોય એવું લાગે છે. જો થોડું થોડું ચાલો કબૂતર ઈંડા. હાલો ફેમિલી, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છો, મજામાં જ રહેવાનું. સ્વાગત છે એકવાર ફરી તમારા આજે નવા વીડિયો સાથે. તો કાલે આપણે ગયા જાનમાં, એટલે કાલે આપણે વ્લોગિંગ થોડુંક ટ્રાય કરી હતી. તો આજે આપણે ફરી વાર એકવાર કબૂતરનો વીડિયો આવી જશે. તો વીડિયો ઠેઠ સુધી જોતા રહેજો. બાકી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ફટાફટ તો વિડીયોમાં આપણે આગળ વધીએ. તો અત્યારમાં તો આપણે ખેતરમાં છે અને કબૂતર પણ અમુક છે ખેતરમાં આટા મારે છે. તો ઓલી બાજુ પાણી હજી પી ગયું છે. બાકી આજમાં આપણે થોડી ઘણી કબૂતરની અપડેટ કવર કરશું, તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહો. બાકી ચેનલ પર ન હોય ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો તો શરૂ કરીએ આપણે વીડિયો. એમાં આપણે કેદુની અપડેટ જોઈ ને તો બચ્ચું જોવામાંથી એક તો આપણે બદલાવી નાખેલું છે, એક ઓલી બાજુ જંગલી છે એમાં નાખી દીધેલું છે, આની ઉપરનું છે જે ઓલી બાજુ એમાં. તો આનું એક બચ્ચું આપણે સફેદ હતું વ્હાઈટ જે આમાં રહેવા દીધું. બાકી એક ઓલામાં નાખી દીધું, થોડુંક બ્લેક જેવું હતું. જો આવી રીતનું એક કબૂતર છે ગયું. જો બચ્ચું આવું છે કંઈક આવી રીતનું. જો બે તો નથી વી જવાનું છે. જો આવી રીતનું હતું બચ્ચું કંઈક. આમાં જઈ તો આમાં તો ઈંડા છે. કબૂતર પણ બહુ બીવે છે. જો ઈંડા છે બે. બાકી આમાં તો ઈંડું એક છે, હવે ક્યાંથી કોને ખબર. બાકી તો આ બંધ છે બધા, આમાં કંઈ હોય તો છે નહીં. આમાં હતા ઈંડા. તો મિત્રો આમાં જોઈએ આપણે તો આમાં કબૂતર ઈંડા પણ છે હવે. જો આ કબૂતર અંદર વી ગયું છે. તો આને ખોલી નાખીએ આપણે અત્યારમાં. અને બાકી આપણે આમાં જોઈએ હવે બચ્ચું છે તો કેવડું થઈ ગયું છે એક.
જો આપણે આ ઓલી બાજુથી બચ્ચું આમાં મૂકેલું છે, એવડું છે ટ્રાન્સફર કરેલું. તો તમને બતાવું કેવી રીતનું છે આ. જો આવું કંઈક છે, કેવું થાય એમ તમને ખબર કમેન્ટમાં જણાવી દેજો. બાકી મૂકી દઈએ પાછું આને થોડુંક અંદર. બાકી આમાં પણ અઘરું છે કબૂતર. આ બહુ પાછું વાગે પણ એવું. બહુ વાગે હવે કે નહીં મને થાકી ગયું છે. કેટલી વાગે. ઓ બાબા, ડેન્જર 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 થઈ ગયું છે. તમારો ફોન ફોડી નાખશે. તો મિત્રો ઝાઝો ડિસ્ટર્બ ન કરતા ને. બાકી જો આમાં ફરી એકવાર બચ્ચા થઈ ગયા છે. આમાં જોઈએ આપણે હવે ઈંડું છે કે બચ્ચું નહીં થતું. જો ઉજરવાની તૈયારીમાં એવું લાગે છે. જો થોડું થોડું આ બસથી જો અંદર તો હવળા કંઈક હલે એવું છે લાગે છે. તો કાલમાં લગભગ ઉજરી જવાનું છે. આ જો ઉજરે છે અહીંથી. આ મૂકી દઈએ પાછું. તો મિત્રો અહીંયા જો કબૂતર છે, તો આને આપણે જોઈ કે માળો જો કેવો જોરદાર બનાવેલો છે ઈંડા. બાકી જો આપણે ડિઝાઇન પડેલી છે, કબૂતર છે. હા, તમને ખબર જ હશે, ચેનલ પર પહેલેથી હશો તો કન્ટિન્યુ કરતા હશો તો. બાકી તો ઉપર બધા બેઠા છે આવી રીતના. ને આમાં હવે એક આપણે જવાનું બાકી રહી ગયા. પેલા બારી બંધ કરી દઈએ આપણે. આંકડી અહીંથી પેક કરવાનું છે. જો આવી રીતના બંધ થઈ જશે, થઈ ગયું ને. હવે આપણે આમાં એક વાર જવાનું બાકી હતું. તો આમાં વ્હાઈટ ચોટી છે, આમાં બચ્ચું છે એક. જોઈએ હવે. જો આવી રીતનું હે કંઈક બચ્ચું વ્હાઈટમાં, ચોટી છે પ્યોર વ્હાઈટમાં. અને આમાં પણ બચ્ચું હતું. જો કબૂતર કેવી પૂંછડી અને કેવી ફેલાવી દીધી છે. બાકી તો ઓલી છત ઉપર બેઠા છે ઘણા બધા. અને ઉપર જો આપણે આવી ગયું છે, આનું કબૂતર છે આ માળામાંથી, તો એ વયું ગયું છે પાછું ખેતરમાં આવે. તો આપણે આજની તો ઘણી ખરી અપડેટ કવર કરી લીધી છે. તો હવે આપણે ધીમે ધીમે નીચે ઉતરી જઈએ. અને આપણે ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ આવે છે કે ઘણી બધી આવે છે આમ તો, એટલે મારે કંઈ એટલો બધો ટાઈમ રહેતો નથી જવાબ આપવાનો. તો એનો આપણે સ્પેશિયલ એક વીડિયો બનાવવાનો છે 1000 સબસ્ક્રાઈબર થાય એટલે. તો ફટાફટ 1000 સબસ્ક્રાઈબર થાય એટલે આપણે કમેન્ટનો એક વીડિયો આવી જાય. તો મિત્રો યાદ રાખજો, આપણે 1000 સબસ્ક્રાઈબર કમેન્ટનો એક વીડિયો બનાવવાનો છે. તો અત્યારમાં તો આપણે કંઈ કમેન્ટનો જવાબ નહીં આપીએ, પછી 1000 સબસ્ક્રાઈબર થયા પછી આપશું. તો હવે અત્યારે ફટાફટ નીચે ઉતરી જઈએ. બાકી જો આ કબૂતર હજી કેવું તાકી રહ્યું છે, મને આવે એટલી વાર છે કે હાથ નાખે એટલી. આના બચ્ચાને થોડોક એનાલાઇઝ કરાવી તમને નજીકથી. જો આ એક બચ્ચું છે અને ઓલી બાજુ એક પણ બેઠું છે, બે બચ્ચા છે. આ તો કેવું થાય તમને કંઈક લાગતું હોય તો અંદાજ મારજો કેવી રીતનું થાય એમ, તો કમેન્ટમાં જણાવી દેજો અંદાજ મારીને. આવી રીતનું છે. જો કંઈક ઓલી બાજુનું પણ હજી એક છે. બાકી આ કબૂતર છે, જો જો કબૂતર સાઈડમાં આવે આવી રીતનું કંઈક છે બચ્ચું. આ બીજું બાકી જો મોજાગરમાં છે વ્હાઈટમાં. તો હાલો નીચે ઉતરી જઈએ આપણે. પાણી મિત્રો કુંડી ઉપર તો આ નીચે ભરેલી છે એક, અને ઓલામાં પણ ભરેલી છે. બે કુંડી છે આપણે વ્યવસ્થા પાણીની. તો હાલો નીચે ઉતરી જાય આપણે ફટાફટ. મિત્રો ફાઇનલી પડી ગઈ છે. હા, આપણે ગયેલા તો મોબાઈલ પાસે આવી ગયા છે. અને અત્યારે જો અહીંયા એક ઈંડાનું ફોફું પડ્યું છે, તો બસો એક કદું થઈ ગયું છે એવું લાગે છે. એક ફોફું ઓલા પણ પડ્યું છે, જો ઓલું વાહડન થડ્યું છે અહીંયા. આ એક પડ્યું છે, એક અહીંયા પણ પડ્યું છે. તો બસા ઝાઝા થઈ ગયેલા છે એવું લાગે છે. સવારે મેં તમને બતાડ્યું છે એ બતાડું, અત્યારે પાછું બસો થઈ ગયું છે. તો એકવાર આપણે નજર મરાઈ દઉં તમને, લગભગ બસો થઈ ગયું છે એવું મને લાગે છે. તો હાલો ને આપણે ઉપર ચડી જઈએ આપણું આ સ્ટેન્ડ ગોઠવીને. તો હાલો ઉપર ચડી પછી પાછા મળીએ. તો જો મિત્રો પહેલાં આપણે આ કબૂતર જોઈ તો આવી રીતના છે. જો કંઈક આ ભૂત છે એ મેં તમને કીધું છે. આને છે ને આપણે આ સાઈડમાં એક વાર બીજો માળો છે ને એમાં નાખીને આપણે ટ્રાય કરીએ હું રિએક્શન આવે છે. બાકી જો આના બચ્ચા છે અંદર, એ તો મેં તમને સવાર બતાડ્યા હતા. તો આમાં પણ બચ્ચા છે, બ્લેકમાં લાગે છે. તો આમાં આપણે મૂકવાનું છે આને, શું રિએક્શન છે જોઈએ. આ તો બોલે હારું વર્તી ગયું છે આના બસા છે કે તમને કેમ લાગે કમેન્ટમાં જણાવી દેજો. જુઓ તો બાકી જો આમાં હું કહેતો તમને બસો થઈ જવાનું છે એમ લાગતું થઈ ગયું છે લગભગ, મને એવું લાગે છે મારા અંદાજ પ્રમાણે. હવે અંદર જોવા દઈએ તો હશું. તો આને પહેલાં આપણે સાઈડમાંથી બહાર લઈ લઈએ. આ બહુ મોટું કબૂતર છે.
જો તો આમાં જો તમને બતાવું હમણાં કબૂતરી અને પણ હટાવી દઈએ. જો આમાં બચ્ચું સાથે જ નાનું હતું. જો સવારમાં ઈંડું હતું, આ સાઈડમાં રહેતું નથી. જો બચ્ચું તો નાનું એવું છે. આજ મેં હજી થયું જ છે, સવારે નતો ચાલુ, અત્યારે થઈ ગયું છે. જો આંખો પણ હજી કાંઈ ખુલ્લી નથી લાગતી. હાલો આને પાછું મૂકી દઈએ. મૂકી દીધું ફાઇનલી પાછું. જો કબૂતર પણ આવી ગયું છે બીજું ગયું તો. જો અંદાય હા છે જંગલી છે જાત ગમે એમ હોય તો. બાકી આ બ્લેક કેવું તમને લાગે કમેન્ટમાં જણાવી દો જરાક. આને આપણે જોડો લગાડશું થોડાક દિવસ પછી. તો ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરી નાખજો. આને આપણે જોડી લગાડવાની છે. બ્લેક. બાકી તો આ કીધું પ્રમાણે કેવું છે કબૂતરા. તો જો આપણે આને અંદર આમાં બીજા માળામાં બદલાઈ નાખ્યું છે. આમાં હતું એમાંથી આપણે આમાં લઈ લીધું છે. કબૂતરના બચ્ચા થઈ છે. અઘરું છે આ હારું મારતું બારતું કંઈ છે નહીં ને. હે શાંત લાગે છે. જો મને પાછું બહુ મારે. જો બાકી સોટી કરશે વ્હાઈટમાં, પ્યોર વ્હાઈટમાં. મેં તમને સવારે પણ બતાડીશું. તો અત્યારમાં જો હા ડેન્જર છે, પ્યોર વ્હાઈટમાં છે જોડો આખો. બાકી જો આ કબૂતરને પાછા અત્યારે પૂરી દીધા છે. જો બે બેઠા છે અંદર, બહાર છે બારી. આવી રીતના પેક કરી દીધા છે. આ કબૂતર પાછું આવી ગયું છે અહીંયા. બહાર વી ગયું આટો મારો, પણ પાછું વી આવ્યું છે. તરત હારું અંદર વી આવે. અઘરું છે આવડું અમારે. આમાં બાકી જો બ્લેક ફેમિલી આપણે ઉતરી ગયા છીએ નીચે. તો બધા કબૂતર તો પાછા બેસવા મળ્યા છે. તો બધા કબૂતરો તો પાછા બેસવા મળ્યા છે, કેમ કે હાંસ પડવાની છે એટલે હવની જગ્યા હંધાઈ ગોતવા મળ્યા છે. પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે છે અત્યારે હાંજને બેસવા માટે, રાત માટે. તો અત્યારે તો હંધાઈ આ એક બચ્ચું તો તમને બતાડું ક્યાં બેસી જશે. જો આ કે એની જગ્યા ગોતી લીધી છે મસ્તની. બાકી આ કાલું જુઓ ક્યાં ટીંગાય છે. તો એમ છે મિત્રો, કબૂતર હવે જો બેસવા માંડ્યા છે. આ બાજુ પણ એમ છે, જો પેક થઈ ગયું છે ઘણું ખરું. તો એમ છે મિત્રો, તો આજના વીડિયો તો આપણે એટલું જ રાખશું. તો આજના વીડિયો બસ એટલું જ. તો વીડિયો કેવો લાગે એમ કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. બાકી ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચેનલ પર ન ફરીથી કહું છું, એકવાર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું આપણે એક નવા વીડિયો સાથે કાલે. તો અહીંયા સુધી વીડિયો જોઈ તો સબસ્ક્રાઈબ કરી નાખજો યાર. તો મળશું એક નવા વીડિયો સાથે કાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.